દેશભરમાં ચકચારી આશ્રમ તથા નારાયણ સાંઈ વિરુદ્ધમાં નોંધાયેલા બળાત્કાર દુષ્કર્મના કેસના મોસ્ટ વોન્ટેડ આરોપીને ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડી છે સુરત શહેરના ત્રણ જેટલા ગુનાઓ જો જેમાં આરોપી જેનું નામ છે તામરાજ સાહુ એના અલગ અલગ જો તામ્રધા નામ હતા એલિયાસ તામરાજ સાહુ અને ત્યારે હાલ જ્યારે પકડાય છે ત્યારે એમાં જોએ રાજ ઉર્ફે સ્ટીફન નામે આપણા નોયડામાં રહેતા હતા નામ બદલીને અને અત્યારે બીજા ધર્મ અપનાવીને ધર્મ પકડથી બચવા માટે એના જો સુરત શહેરના ક્રાઇમ બ્રાન્ચના ટીમ જો ડીસીપી મિસ્ટર રોજિયા અને પીઆઈ પરમાર એના ટીમ દ્વારા જો એના પકડવામાં આવેલા છે આ છેલ્લા લગભગ છ માસથી આ ઓપરેશન ચાલતા હતા અને પૂરી ટીમો જે સમગ્ર કામ કરતી હતી એના સુરત શહેરના બે ત્રણસો સાત ના ગુનાઓ વોન્ટેડ હતા અને એક ત્રણસો ચોવીસના ગુનામાં વોન્ટેડ હતા અને એના વિગત સંપૂર્ણ વિગત એવું છે કે આસારામ અને એના પુત્ર નારાયણ સ્વ સાંઈ દ્વારા જો એના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા હતા રેપ અને અન્ન ગુનાઓમાં તો જેટલા બી સાચીઓ હતા જેટલા વિ વિટનેસ હતા જોઈએ તો વિટનેસના મારવા માટે જે તે લગભગ બે હજાર ચૌદના આસપાસ એક આ લોકો ગેંગ બનાવી જે જેમાં કાર્તિક નામના માનસ હતા અને આ તામરાજ હતા અને બીજા અન્ન લોકો હતા જેમાં કાર્તિક અત્યારે લગભગ છેલ્લા દસ વર્ષથી જેલમાં છે ગુનામાં પકડાઈને અને આ જો તામરાજ વોન્ટેડ હતા જોઈએ અને એના પૂરે ગેંગ દ્વારા પૂરે દેશભરમાં જેટલા બી સાધકો હતા જેટલા બી વિટનેસીસ હતા જોઈએ એના ટાર્ગેટ કરીને મારવાના જોઈએ આ લોકોના પૂરા પ્લાનિંગ કરે અને પછી એક્ઝિક્યુટ કરતા હતા આમાં ખાસ કરીને જો એના એમો હતી આ જો તામરાજને એમો હતી કે જો એના ટાર્ગેટ રહેતા હતા ટાર્ગેટના ઘરના આજુબાજુ મકાન ભાડે પર રાખી લેતા હતા અને ભાડે રાખીને લગભગ બે ત્રણ માસ એના રેકી કરતા હતા રેકી કરવા પછી જો એના ઉપર ફાયરિંગ કરીને ચપ્પુ મારીને અથવા એસી અટેક કરીને આ ગુનાઓ કરતા હતા તો એના જો મુખત્વે જો જ્યારે નોયડા ઉત્તર પ્રદેશથી પકડાયા છે ત્યારે એક ક્રિશ્ચિયન ધર્મ અંગીકાર કરીને ત્યાં નામ ચેન્જ કરીને ત્યાં રહેતા હતા અને એના ઉપર જો મેન મેન જો ગુનાઓ દાખલ થયેલા છે આમાં સુરત શહેરમાં એક બે હજાર ચૌદમાં ખટોદરા વિસ્તારમાં એક બિમલેશ ઠક્કર હતા જેની વાઈફ બી એક વિક્ટિમ તરીકે હતી જોઈએ તો બિમલેશ ઠક્કરને જો પીઠના ભાગે અને જળબાવ વગેરેના ભાગે પૂરા એ છરી મારવામાં આવ્યા હતા જોઈએ એના દ્વારા જોઈએ જેના આઈપીસી ત્રણ સાતનો ગુના દાખલ થયા જેમાં વોન્ટેડ હતા જોઈએ અને પછી જો માર્ચ બે હજાર ચૌદ ચૌદમાં અડાજન વિસ્તારમાં રાકેશ જયંતિભાઈ પટેલ હતા જેના એક બેકરી ચલાવતા હતા જોએ અને એના ઉપર બી ત્રીસ હથિયાર એના જો માર્યા હતા જોઈએ જેમાં એના ઇન્જરી થઈ હતી ત્રણસો ચોવીસના ગુનાનો દાખલ થયા હતા જેમાં વોન્ટેડ હતા અને પછી માર્ચ બે હજાર ચૌદમાં સુરત શહેરના ઉમરા પોલીસ સ્ટેશનમાં એક દિનેશ ચંદ્ર ભાગચંદાણી નામનો એક વ્યક્તિ છે જો લગભગ જો વિટનેસીસને સપોર્ટ કરતા હતા જેટલા અસારામના વિરુદ્ધમાં વિટનેસીસને સપોર્ટ કરતા હતા એના ઉપર જોએ એસિડ અટેક કરાયા હતા જોઈએ અને એસી એટેક કરવા માટે આ તામરાજ પોતે ફરિયાદીને ઘરે બે માસ નોકર તરીકે જો જોબ કરી હતી જે અને એના પછી જે એક દિવસ ચાન્સ લઈને એના ઉપર જોઈએ એસિડ એટેક કર્યો તો જેમાં ત્રણસો સાતના એના ઉપર ગુના દાખલ થયેલા છે જોઈએ આ ત્રણ ગુના સુરત શહેરના હતા જોઈએ અને બાકી એક નર્મદાપુરમ જો પહેલાં જૂના હોશંગાબાદ મધ્યપ્રદેશમાં આવે છે ત્યાં જોઈએ એક ઓમ પ્રકાશ પ્રજાપતિ અને એના પત્ની સીમા આ લોકો હતી જે આ બી ફોર વ્હીલમાં જતી હતી એના ઉપર લગભગ આઠ દસ રાઉન્ડ ફાયરિંગ કરીને બંનેના મોત નીપજવાના પ્રયત્નો કર્યા હતા લેકિન આ લોકો બચી ગયા હતા જેના ઉપર એમપીમાં નર્મદાપુરમાં બી ત્રણસો સાત ગુનામાં દાખલ થયા જેના બી વોન્ટેડ છે જો અને પછી જો ગાઝિયાબાદ ઉત્તર પ્રદેશમાં એક વિટનેસ આ કેસના હતા અખિલેશ અખિલ ગુપ્તા જોઈએ તો અખિલ ગુપ્તા જો રસોઈયા તરીકે જો આસારામના આશ્રમમાં કામ કરતા હતા એના જો રેકી કરીને એના ઘરના બાજુ ભાડા રાખી પછી જો બે માસ પછી એના ફાયરિંગ કરીને એના મોત નિપજાવેલા હતા જેના યુપીમાં બી ત્રણસો બેના ગુના ત્યાં બી દાખલ થયેલા છે એમાં બી વોન્ટેડ હતા જોએ અને પછી એક સોનાલી ઉર્ફે સોનાલી ખુર્દ આવે છે પાનીપત હરિયાણામાં ત્યાં મહેન્દ્ર ચાવલા જો આસારામ વિરુદ્ધ મીડિયામાં એના વારંવાર બોલતા હતા જોએ એના ઉપર જો આ લોકો ફાયરિંગ કરી ફાયરિંગ કરી લેકિન એના અછત ઉપર કૂદીને બચી ગયા હતા ત્યાં બી એક ત્રણસો સાતનો ગુના દાખલ થયેલા છે જેના ઉપર હરિયાણા પોલીસ તરફથી પચાસ હજાર રૂપિયાના એના ઉપર ઇનામની પણ જાહેરાત કરવામાં આવેલી છે આ ગુનામાં ફિર એના પછી એક વખત છત્તીસગઢમાં જો બેંક રોબરી બેન્ક ઓફ બરોડા મેં કરી હતી પોલીસ જગ્યા ઉપર જઈને એના ધરપકડ કરી અને પોલીસના આંખો પૂરા મરચાં નાખીને ત્યાંથી બી ભાગી ગયા જોઈએ અને એના સાથોસાથે બુલદાણા મહારાષ્ટ્રમાં એક બે ડેડ બોડી ત્યાં મળી હતી જે કિસાન ચૌધરી ઉર્ફે નિર્ભય અને ભાનુ જો એના જ સાથીદારો હતા જોઈએ આ લોકો પ્લાનિંગ કરતા હતા ત્યાં કોઈ જો આસારામ વિરુદ્ધના જો કુચ અમુક એના સાધકો હતા જો ત્યાં ભજન કીર્તન કરીને મોટી કમાઈ કરતા હતા આ આશયથી આ લોકો કે આ લોકો પૈસા વધારે કમાય છે તો પૂરા એના સ્ટેજ ઉડાઈ દેવા જોઈએ એના માટે એક્સપ્લોઝિવ વગેરેના પ્લાનિંગ કરી તો એક આ ગુના હતા જેમાં બે ડેડ બોડી એના સાથીને બે ડેડ બોડી મળી હતી અને પછી મુંબઈ પોલીસ વગેરે કામ એના ઉપર કાર્યવાહી મહારાજ પોલીસ કરતી હતી તો ત્યાં ત્યાં ભાગી આવ્યા હતા તો એના મેં બી એના સંડોળ્યું છે કે કેમ એના માટે બી મહારાષ્ટ્ર પોલીસ એના શોધતી હતી તો એટલા અત્યારે જો નવ જેટલા ગુનાઓ માં સામેલ છે જોએ અને એકદમ આ હાર્ડ કોર આ ક્રિમિનલ જો કે એકદમ કોલ્ડ બ્લડેડ જો ઓફેન્સ કરતા હતા જોએ કે કોઈને જાન લેવાના કોઈને ઉપર જો મારવાના અટેમ્પ કરવાના અને છેલ્લા જ્યારે આસારામ જેલમાં ગયા ત્યારથી આ પોતે બચવા માટે આશ્રમમાંથી દૂરી કરીને જોએ પોતે ધર્મ બીજા ધર્મ ક્રિશ્ચન ધર્મ અંગીકાર કરીને આ ત્યાં છુપાઈને ત્યાં રહેતા હતા અને આ ઘણા સમય છે ઘણી તમામ સ્ટેટને પોલીસ વર્કઆઉટ કરતી હતી અને શોધતી હતી લેકિન આપણા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ લગભગ જો ઘણા મહિનાથી પ્રયત્ન કરતી હતી અને એમાં આપણને સફળતા મળી અને ત્યાંથી અમે લોકો પકડીને એને લઈ આવજો